હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું દૂધીમાંથી પરાઠા. તો પરાઠા તો આપણે ઘણા બધા બનાવતા હોઈએ છીએ, પણ આજે દૂધીના પરાઠા આજે આપણે બનાવીશું. તો સૌપ્રથમ તો આપણે એકદમ દૂધી એવી લેવાની છે કે કૂણી એકદમ હોવી જોઈએ અને દૂધીમાં બિલકુલ બી ના હોવા જોઈએ. અને આપણે દૂધીને એક એકદમ આખી જ આપણે આ રીતે છીણી લીધી છે. દૂધીને પહેલાં તો મેં ધોઈ લીધી હતી, ઉપરની છાલ હટાવી અને પછી આ રીતે આપણે એને છીણી લેવાની છે. અને દૂધીને જેટલા અંદર પાણીમાં હોય એટલા દૂધીના અંદર જ આપણે એને લોટ બાંધી લેવાનો છે. અને સાથે આપણે મસાલામાં હળદર, ધાણા પાવડર, લાલ મરચું પાવડર અને દળેલું જીરું, શેકેલું જીરું અને સાથે હવે આપણે ઉમેરીશું આમચૂર પાવડર. અને ફરી આપણે અજમો આપણે લઈ લઈશું થોડો, તાકે આપણે એને પચવામાં એકદમ સરસ એવો સહેલો પડે. અને હવે આપણે લઈ લઈશું લીલા કાપેલા મરચાં અને સાથે થોડા આપણે ધાણા લઈ લઈશું. અને હવે આપણે થોડું ઘી એક ચમચો લઈ લઈશું, એટલે ઘી એનાથી એકદમ ખસ્તા એવા બને છે. અને સાથે ટેસ્ટમાં આપણે થોડી હિંગ લઈ લઈશું, સ્વાદના અનુસાર આપણે મીઠું લઈ લઈશું. અને પછી આપણે એને લોટ બાંધી લેવાનો છે. જેટલો તમારે દૂધીના પાણીની અંદર લોટ આવે એટલો લોટ તમારે નાખતું રહેવાનું છે. તો મેં અત્યારે એક કપ લીધેલો છે અને ફરી મને જરૂર પડશે તો હું અંદર લઈશ. એનું કોઈ આપણે માપ નથી. દૂધીમાં મોઇશ્ચર વધારે હોય છે એટલે એને અંદર જ આપણે લોટ સરસ એવો બંધાઈ જતો હોય છે. તમારે એને પાણીની જરૂર પડતી નથી. તો મેં અહીંયા અત્યારે એક કપ લોટ લીધો છે અને ફરી પાછો હું અડધો કપ લોટ લઉં છું. તો મને થોડો થોડો લોટ ઉમેરતા હું તમને મને જરૂર પડશે એટલો હું લોટ લઈ લેવાની છું. તો આ રીતે હવે આપણે લોટને બાંધી લેવાનો છે. લોટ આપણે જેટલો આપણે રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે આપણે પરાઠાનો લોટ બાંધી લેવાનો છે. અને લોટ આપણે સરસ તૈયાર થઈ ગયો છે તો હું હાથમાં તેલ લગાવીને આ રીતે એને લગાવી દઉં છું. તો હવે આપણે એક પાટલી લીધી છે રોટલી વણવાની અને લુવો લીધો છે આ રીતે, અને કોરા લોટમાં એને આ રીતે એ કરી અને આપણે વણી લઈશું. તો હું પહેલાં તો તમને આ રીતે રાઉન્ડમાં વણીને બતાવું છું. તો થોડું તેલ લગાવી દઈશું. તમે ઘી તેલ બંને વાપરી શકો છો. હવે એને આપણે ચોરસમાં એને વાળી લઈશું. તો હું તમને ચોરસમાં બતાવી રહી છું તાકી આપણા પરાઠા એકદમ ખસ્તા અને સરસ એવો બને, સોફ્ટ.
તો હવે આ રીતે હું ચોરસમાં એને વણી લઉં છું અને ફરી કોરો લોટ લગાવી લે એ રીતે હું એને, અને દૂધીમાં જ્યારે તમે લોટ પડ્યો રાખશો એટલે તમારો લોટ એકદમ ઢીલો થતો જશે, એટલે એને તરત જ આ રીતે તમારે એને વણી રાખવા અને પાણી છૂટતું હોય છે. તો મેં અહીંયા ચોરસ પરાઠો બનાવી લીધો છે. અને હવે આપણે તવી ગરમ કરવા મૂકી છે. મેં તવી અહીંયા આયરનની લીધી છે, લોખંડની, અને એની અંદર તમે નોનસ્ટિક તવામાં પણ તમે એને બનાવી શકો છો. તો હવે તવા આપણો ગરમ થઈ ગયો છે, સાથે થોડું આપણે એના તેલ લગાવી દઈશું. ઘી તેલ તમે લગાવી શકો છો. તો હવે આપણે એને ઉલટ પુલટ કરતું રહેવું અને બંને સાઈડ આ રીતે તમારે એને શેકતા રહેવું. આ રીત અને પરાઠો સરસ બંને સાઈડ શેકાઈ જાય એટલે આપણે એને ત્યાં સુધી એને ઉલટ પુલટ કરતું રહેવું અને બંને સાઈડ સરસ આપણે શેકી લેવું. જોઈ શકો છો તમે, પરાઠા સરસ આપણો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તમારે એને શેકતા રહેવું અને એને આપણે સરસ હવે બંને સાઈડ શેકાઈ ગયો છે. તો હવે આપણે એને ઉતારી લઈશું. અને બીજો હું તમને રાઉન્ડની અંદર બતાવું છું. તો મેં અહીંયા ગોલ બનાવી દીધો છે, એક ચોરસ બનાવ્યો છે અને આ ગોળ. સેમ આપણે જે અગાઉ આપણે શેકેલો છે એ રીતે જ આપણે એને શેકવાનો છે. અને આ રીતે એને આપણે બંને સાઈડ આપણે ઘી કે તેલ લગાવતા જઈશું અને એને બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતા જવાનું ને જ્યાં સુધી કાચો ના રહે ત્યાં સુધી એને શેકતું રહેવું. અને આ પરાઠા ખાવામાં બહુ જ ટેસ્ટ એવું લાગે છે. અને બાળકો જો દૂધી ખાતા નથી હોતા અને તો પણ આ બાળકોને કંઈ ખબર નથી પડતી હોતી. બાળકોને જો તમે આ રીતે બનાવીને આપશો તો બાળકોને સરસ લાગે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટ લાગે છે. તમે એને દહીં સાથે આપી શકો છો, ચટણી સાથે આપી શકો છો, લસણની ચટણી સાથે તમે ખાઈ શકો છો, નાના મોટા તમે બધા જ ખાઈ શકો છો. તો આ રીતે ઉતારી લીધો છે અને હવે હું તમને ચોર ત્રિકોણમાં બતાવું છું. તો મેં અહીંયા ત્રિકોણમાં પરોઠો બનાવી લીધો છે. તો આ રીતે આપણે જેમ શેકી લીધો એ રીતે જ આપણે તેલ કે ઘી લગાવીને બંને સાઈડ ઉલટ પુલટ કરતા જવું અને શેકતા જવું. તો આ રીતે હું શેકીને તમને બતાવું છું. તો આને તમે રાયતા સાથે ખાઈ શકો છો, તમે અન્ય કોઈ તમે ચા નાસ્તા સાથે પણ તમને બહુ જ ટેસ્ટ એવું લાગે છે. જો તમે સવાર સાંજ નાસ્તામાં કંઈ ના હોય તો તમે આ રીતે, અને ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. તો હવે એને આપણે ઉતારી લીધો છે અને આ રીતે હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, બાજુ પર આપેલ બેલ